વિડીયોની અંદર બે ભેંસ જોઈ રહ્યા છો, ઘર ઘરાવ ભેંસ છે. આ ભાઈ લે વેચનું કરતા નથી, તેમની ઘર ઘરાવ બે ભેંસ સલીમભાઈને વેચવાની છે. બંને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. એક જાફરાબાદી ભેંસ છે અને બીજી ભગર ભેંસ છે. બંને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. અને આપણે દસ લીટરની આજુબાજુ દૂધ છે બંને ભેંસની. હું તમને ટોટલ માહિતી આપી દઈશ કેટલું દૂધ છે બંને ભેંસનું. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ભેંસ વેચવાની છે સલીમભાઈને, ઘર ઘરા ભેંસ છે, તેમની ખુદની જ ભેંસ છે, લે વેચનું કે કરતા નથી એવું તેમનું કહેવાનું છે. બે ભેંસ છે, એક જાફરાબાદી અને બીજી ભગર ભેંસ છે. વિડીયો અંદર તમે બંને ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે બે મહિનાની કાચી છે, એટલે કે બે મહિનાની વ્યાવાની અંદર વાર છે. અને ભગર ભેંસ છે તે વીસ દિવસ ત્યાં વ્યાઈ ગયેલી છે. જાફરાબાદી ભેંસનું આગળના વેતરમાં દૂધ દસ લીટર હતું અને ભગર ભેંસ અત્યારે છ લીટર દૂધ આપે છે અત્યારે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને ભેંસ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક સલીમભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ જોવા જાવ તો સલીમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે કોઈ પણ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. તો તમે સલીમભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. અને કિંમતની વાત કરું તો ભગર ભેંસની કિંમત માત્ર પિચોતેર હજાર અંદાજિત અને જાફરાબાદી ભેંસની કિંમત એક લાખ રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર બંને ભેંસની કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ બંને ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ઉપલેટા અને હથફળી ગામે જોવા મળશે. કોઈ પણ ભેંસ લેવી હોય તો સલીમભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી અને નંબર મળી જશે. સલીમભાઈના ઇઠોતેર છ બાણું વાળા નંબર પર ફોન કરી બંને ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.